તો અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર વાવાઝોડાની આફતને લઈ અને મળી રહ્યા છે. ગુજરાતમાં વરસાદ બાદ હવે વાવાઝોડાની આફત, અસના વાવાઝોડાની કચ્છમાં સીધી અસર જોવા મળી શકે છે. વાવાઝોડાનું તોફાન ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું છે. કચ્છના વિવિધ ભાગોમાં સવારથી જ વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. વાવાઝોડાને કારણે કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. વાવાઝોડું આગામી સમયમાં પાકિસ્તાન તરફ ફંટાય તેવી પણ સંભાવના હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. કચ્છના માંડવીમાં 24 કલાકમાં સૌથી વધુ એટલે કે 16 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. તો અસના વાવાઝોડું શું છે તેની પર નજર કરી લઈએ તો અરબ સાગરના ઉત્તર પૂર્વીય હિસ્સામાં તેની અસર જોવા મળવાની છે. કચ્છ, સૌરાષ્ટ્ર, પાકિસ્તાન અને તટીય ક્ષેત્રમાં તેની સીધી અસર આપણને જોવા મળી શકે છે. વાવાઝોડાને કારણે ગુજરાતના વિવિધ ભાગોમાં તેની અસર જોવા મળી શકે છે. તો બીજી બાજુ કચ્છ, જામનગર, દ્વારકા, પોરબંદરમાં હળવાથી ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે જ મોરબી, જુનાગઢ, રાજકોટ અને ગીર સોમનાથમાં હળવો વરસાદ પડી શકે છે. 2 દિવસમાં ધીમે ધીમે પશ્ચિમ દક્ષિણ દિશા તરફ આ વાવાઝોડું આગળ વધશે. વાવાઝોડું પાકિસ્તાન તરફ ફંટાય તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. જમીનથી ઉદ્ભવેલું વાવાઝોડું સમુદ્ર તરફ જવાથી ભાગ્યે જ બનતી ઘટના કચ્છમાં બનવાની સંભાવના છે. 40થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. તો સાથે 80 વર્ષમાં આ પ્રકારનું ચોથું વાવાઝોડું તોફાન બન્યું છે, ડીપ ડિપ્રેશન બન્યું છે. અગાઉની વાત કરીએ તો અગાઉ વર્ષ 1944માં, 64માં, 76માં બિલકુલ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી હતી. ગુજરાતના અલગ અલગ ભાગોમાં હળવાથી ભારે વરસાદની સાથે પૂરનો ખતરો તોડાઈ રહ્યો છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા દાઉદ અમારી સાથે જોડાઈ ગયા છે. દાઉદ, કચ્છમાં સૌથી વધારે અસર થઈ શકે છે વાવાઝોડાની અને પછી વાવાઝોડું પાકિસ્તાન તરફ ફંટાય તેવી પણ શક્યતાઓ, તંત્ર કેટલું તૈયાર જોવા મળી રહ્યું છે?
ધવની, કચ્છની જો વાત કરીએ તો ખાસ કરીને જે કાંઠા વિસ્તારો છે, એટલે કે મુન્દ્રા છે, માંડવી છે, લખપત અને અબડાસા સહિતના જે વિસ્તારો છે ત્યાં જમીનમાંથી ઉદ્ભવેલું વાવાઝોડું છે તે કચ્છ પર ત્રાટકે તેવી પૂરી સંભાવનાઓ છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા જે કાચા મકાનો હતા અને ઝૂંપડાઓ હતા તે ખાલી કરાવી લોકોનું સ્થળાંતર કરાવ્યું છે. તદુપરાંત જે દરિયાની આસપાસ રહેતા માછીમારો હતા તેમને પણ દૂર ખસેડવાની કામગીરી વહીવટી તંત્ર હાલ કરી રહ્યું છે. આ વાવાઝોડું જ્યારે ટકરાય ત્યારે કોઈ નુકસાની ન થાય તેના આગમ ભાગરૂપે આ કામગીરી હાલ વહીવટી તંત્ર કરી રહ્યું છે. ત્યારે મેઘા જે વરસાદે છે ગત રાતથી વિરામ લીધો છે, પણ હવે નવી આફત એટલે કે વાવાઝોડાની આફત કચ્છ પર ત્રાટકી રહી છે. ત્યારે અત્યારે જો પવનની વાત કરીએ તો સમગ્ર કચ્છના કાંઠાળ વિસ્તાર છે ત્યાં પવનની ગતિમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, તો ઝાપટા રૂપી વરસાદ પણ ક્યાંક ક્યાંક શરૂ થઈ ગયું છે. જી ડોમી.
જી, આભાર દાઉદ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.